હવે તેથી મોકે મોકે એનો હાળોની આટો મારવા આવેલો. એટલે જેને રાજા બનવું હતું ને જયદીપ, એ મૂંઝાણો. જયસુખભાઈ, ગામડામાં નાટક થતા એમાં જે રાજા બને ને એનો હાળો ઘરે આટો મારવા આવ્યો. હવે ઓલો જે રાજા બને ને મૂંઝાણ, એટલે ઘરવાળીએ પૂછ્યું કેમ મૂંઝવણમાં સૌ? તો કે આજ મારાથી પાત્ર નહીં ભજવાય. તો કે કાં તારો ભાઈ આવ્યો હોય કે મને નહીં રમવા દે. એ કે એવું કાંઈ ન હોય, તમે ચાલુ રાખો ધીરુભાઈ, પ્રવીણભાઈ. અને હાચને ભાઈ અડધી રાત નહીં અને હામો એનો હારો બરોબર ડબ્બાનું આસન જમાવીને બેઠો અને આ એનો બનાવી ખપાટની તલવાર લઈને રાજા બનીને આવ્યો ને માર્યો પડકારો, પ્રધાનજી આપણા રાજમાં કોઈ દુખી તો નથી ને? વળી પાછું તલવાર કાઢીને બોલો, પ્રધાનજી આપણા રાજમાં કોઈ દુખી તો નથી ને? કોઈ ન બોલ્યો ને હારો ઊભો થયો. મહારાજ તમારી દયા કૃપાથી બધે લીલા લહેર છે, આપણા રાજમાં કોઈ દુખી નથી, પણ તમારા મા ઉઘાડે પગે ચાણા વીણે ને એક જોડી ચંપલો બોધો બસ કરી દીધી. નાઇટક નાઇટક ના ઠેકાણે ને હારો બનાવી બધો ભાઈ આવ્યો. એટલે નાટકમાં નાટક થતું એમ આજે અમારા ઘરનું આંગણું છે એટલે હું કેમેરો બંધ રખાવું. ભાઈ સરસ મજાની સંતવાણી ડાયરો અમારા બિંદિયા સોલંકી જે રજૂ કર્યો. હવે પછી આપણા ઘરનું ઘરેણું આ ધૂળમાંથી જે આરોટીને મોટા થયા હોય અને જેમની પાસે આપણે સંતવાણીની આશા રાખી એવા હું મુનાભાઈ દાફડાને વિનંતી કરું. પછી આપણે નીતા વાઘેલાને સાંભળવાના, એક એક લેડીઝ એક જેન્ટ્સ, એક લેડીઝ એક જેન્ટ્સ, એ રીતે. એટલે મુનાભાઈ દાફડાને વિનંતી કરું. આજ મારો બપલીઓ આ બાજુ ધીમા ધીમા તું વગાડ મારા કાળજામાં વાગે છે કેળવા શ્રેણી વિજાણંદ તરીકે જેનું નામ હોય, નાના કલાકારોથી માંડી અને સારા સારા કલાકારો સાથે જેને બેંજાની સંગત આપી હોય, સમાજ જેનું ગૌરવ લઈ શકે, સમાજનો દીકરો છે તો જયદીપ સોંદરભાઈના જોરદાર તાલીઓના નાદથી વધાવો. આ વગાડાના વગાડ્યું કહેવાય પ્રવીણભાઈ. અને તબલા ઉપર જે સંગત આપે છે જેની ઓળખાણ કરવા હું જઈ રહ્યો છું, યુટ્યુબની મારી પાસે ચર્ચમાં જો છે. આ બધા મારા સંબંધના તાંતણે બધાને આજના કાર્યક્રમમાં આવ્યા છે. હર્ષુગીર ગોસ્વામી હોય, રામદાસ ગોંડલિયા હોય, પરસોત્તમ પરી હોય, એમની સાથે તબલાની સંગત આપે છે અને આપણા સમાજના સાધુ છે એવા વિનુ પરમારને એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી. એની બાજુમાં અમારે જે મુનાભાઈ દાફડા જે ભજન કરવા બેઠા એના સુપુત્ર શ્રી બાપ એવા બેઠા ને વડ એવા ટેટા કિશુભાઈ, કુવામાં હોય તો ઓરડામાં આવે, બાકી કુવો જ કોરે તરીએ હોય તો ઓરડામાં આવે કે અમારા ખાનદાનમાં કોઈ ગાતા નથી શીખો, લ્યો હું શીખો. આ ખરેખર અમારા ખાનદાનમાં કોઈને ગાતા નથી આવડતું. અને એમાંય વયા ગયા નીકળી ગયા મારા બધું. આમાં તો હોવ નહીં આવે મામી, આમાં તો હોવ નહીં આવે.
હા જીતુભાઈ, તમને ગાતા આવડે કે ભ્રમ છે?
હા હા સાંભળો તો ખરા, અમારે ઘરની સાંભળો, આજ ઘરની કરાવ્યું મારે સાંભળો.
મારા બાપુજીને મજા નહોતી, એટલે આજથી આ લગભગ આઠ વર્ષ દસ વર્ષ પહેલાની વાત છે. તે મજા નહોતી, દવાખાને ગયા, દવાખાનેથી દવા તો લેવો, પાછા આવીને કે દાઢ એક દુખે. મેં કીધું કાઢી આવો પ્રવીણભાઈ. મારા બાપુજી ક્રોધી બહુ, અને અમુક માણસ બહુ ક્રોધી હોય, બહુ ક્રોધી હોય. એક બાપા તેલ લેવા ગયા ને એમાં ઓલી બરણી વધારે, તમે બેસી જાવ સાહેબ, બોલો મને નો મજા આવે ને, તમે બેસી જાઓ પછી તમારે ફરમાઈશ લઈ લઈશ. ઘણા માણસો છે ને ક્રોધી બહુ હોય. અરે બાબા સાહેબ ના હું ગાઈ દઉં, તમે સારું હો ઘડી અટાણું બધા નો ગાઈ નખાય, થોડાક રખાય. આવડા જો આ સમજી સમજીને ધીરુભાઈ પૈસા ઉડાડે હો જીતોસ. તે જોયું એકારે બધા પૈસા ઉડાડો નથી આવતા, બધા કલાકારોને ન્યાય. આ ખરેખર તમારી સમજદારી કહેવાય. આપણે ક્યાં પૂઈ ગયા હતા? આપણે ક્યાં પૂઈ ગયા હતા? એટલે અમુક માણસ ક્રોધી બહુ. એક બાપા બજારે તેલ લેવા ગયા, ભાઈ મુનાભાઈ, તો ઓલી તેલની બરણી વધારે ભરાઈ ગઈ ને તો ઝલકાણી. હવે એમાં બરણીનો શું વાંક? કાંઈ વાંક એનો, બરણીમાં ટકા હતા, લે ઝલકા લે ઝલકા લે ઝલકા, એમ તેલ ઢોર નાખ્યું. આલા બહુ ક્રોધી હોય. એમાં મારા બાપુજીની દાઢ દુખતી હતી તો દવાખાને ગયા, એટલે ડોક્ટર સાહેબે કીધું બાપા તો કે કાંઈ કે તમારી દાઢ દુખે ને તો કાંઈ કે કાઢવી પડશે. કે એક જ કાઢવી, એક જ કાઢવી. ડોક્ટર કે દુખે હતી? કે નહીં નહીં, હાવ જડબે સલાડ કરી નાખો. હવે હાવ જડબે સલાડ કરીને આવ્યા પ્રવીણભાઈ, તમે નહીં માનો, આમાં અમારો કાંઈ વાંક. હવે ખાતા જાય ખીજાતા જાય, ખાતા જાય ખીજાતા જાય. તીખું કર્યું કે મારે મોરું ખાવું હતું, મોરું કર્યું કે મારે તીખું ખાવું હતું. અને એવા ડોરા કાઢીને પછી એક દી ધીરુભાઈ મારા ન રહેવાનું. મેં કીધું અમે કીધું તો એક દાઢની વાહાકી પથરી કાઢી નાખજો. ક્રોધી બહુ હોય છે. એટલે એવા બીજા તબલાવાદક ભાઈ શ્રી અમારા મુનાભાઈ, એના દીકરા જયદીપ ને એવા જયેશભાઈ દાફડા, એને એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી લો. મજીરાના માણીગર ડીશમાં ફાવશે કે કપમાં? આ બધા અમદાવાદ ગયો છો. અરે હું એક જગ્યાએ ગયો તો અમે એના હિતે સાધુ વેલા ગયા અમદાવાદ પ્રોગ્રામમાં પ્રવીણભાઈ. તો અમે વેલા ગયા ને તો ચા પીવા અમને બોલાવેલો, અમે ગયા કે ભાઈ બધી જરીક વધારે ડાયા હતા, એને ટેપ ચાલુ કર્યું. મને કે કેશુભાઈ, મને કે કોણ ગાય ખબર? કોક બેન ગાતા હતા, આપણે રામજાણ ખબર નહોતી. મને કે કોણ ગાય ખબર? મેં કીધું ના. મને કે મારા ઘરના ગાય. મેં કીધું એમ? મને કે હા. મને કે કેવું ગાય છે? મેં કીધું થોડાક સુરમાં ફગે છે, થોડાક સુરમાં ફગે છે. મને કે મારા ઘરના ગાય છે. મેં કીધું ના ના, ઘરના નામ પડ્યું ને, કારણ કે ચા પીવી હતી, ઘરનાનું નામ પડ્યું. મેં કીધું ના ના, એક બે ભજનમાં એવું થાય પછી મેં કીધું સુરમાં આવી જાય. પણ મેં કીધું આજે ભજન લખ્યું ને, મેં કીધું મેં કીધું એના શબ્દો બરોબર નથી. કે મેં લખ્યું. મેં કીધું ચા નથી પીવી, કોકના વખાણ તો કરો ને, કોકને ઘરે ગયા હોય તો સાહેબ. એટલે અમારું મદીનાનું માણિકર સાહેબ, મદીનું બતાવો તો ઊંચું કરો.
દેખાડોમાં અડધાને હજી ખબર નથી મજૂરું કોને કહેવાય. આ પાવલી પાનું મજૂરું છે સાહેબ. આખી રાત મહેનત કરી, આખી રાત વગાડી અને હવાર થાય હોનાનું કરીને બતાવે સાહેબ. એવા મુકેશભાઈ એને એકવાર જોરદાર તાલીઓ નાખી બતાવો. અમારો અવાજ તમારા કાન સુધી પહોંચાડનાર મારા પરમ સ્નેહી, મારા પરમ મિત્ર, આ ભાઈ અમારા હરેશભાઈ કહેતા હતા ને ધીમું કરું બેલેન્સિંગ, એને ખબર છે ક્યાં બેલેન્સ નકો કે બેલેન્સિંગ ક્યાં કરવું. એટલે આ સાઉન્ડનો ખાલી એકવાર ભાવ પૂછાવજો. મારા સંબંધના તાંતણે બંધાઈને આવ્યા છે જેપી સાઉન્ડ, અમારા જયસુખભાઈ, એને એકવાર જોરદાર તાલીઓ નાખી એમને પણ વધાવી દો. પછી હમણાં જેને ગુરુમુખવાણી સંતવાણી ડાયરો કર્યો, હવે બિંદિયા સોલંકી, એને ફરીવાર જોરદાર તાલીઓ નાખી બતાવો. એમની સાથે વધારે મકવાણા પરિવારના દીકરી છે અને સમાજનું આંગણું છે, કોઈ જાતનું અભિમાન નહીં. વાત કરી સંતવાણીની દુનિયામાં મારે આવવું છે, કાંઈ વાંધો નહીં. આપણા સમાજના કોઈ પણ બેન દીકરી, કોઈ પણ ભાઈ ગાતા હોય પ્રવીણભાઈ, તો જીતુવાળાની છૂટ હોય. હું કઈ બે ભજન મારે ગાવા છે કીધું નો ડાઉટ. એવા અમારા નીતા મકવાણા આજના કાર્યક્રમમાં પધાર્યા છે, જોરદાર તાલીઓના નાદથી એમને પણ વધાવો. અને સારા એવા ઓર્કેસ્ટ્રાના કલાકાર છે, દાંડિયા રાસના કલાકાર છે, પણ કે મારે સંતવાણીની લાઈનમાં આવવું છે. એટલે આજથી નિકાવા ગામને આંગણે, એમાં મારા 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 માસીના આંગણામાં આપને એમનો આજે શુભ દિવસ છે, તો નીતા મકવાણાનો ફરીવાર જોરદાર તાલીઓના નાદથી વધાવો. હવે વધારે સમય ન લેતા પહેલા હું મુનાભાઈને વિનંતી કરું સરસ મજાની સંતવાણી ભજન લઈ, કારણ કે મને તો તમે બધા ઓળખો છો, એટલે આપણે કઈ ઓળખાણ હોય નહીં, મારામાં તમે કોઈ તાલી પાડવાના નથી. હા, અને મુનાભાઈ તો પાછું ઘરનું ઘરેણું, મને તો તમે બધા ઓળખો છો. પરિચય દેવામાં અડધા દાંત કાઢે, અડધા ડોરા કાઢે, પાછા વાત ઘડિયા અહીંયા બેઠા, એમાં વાત ઘડિયા બેઠા છે. આજથી એકવી વર્ષ પહેલા મોરબીની બજારમાંથી નીકળવું પ્રવીણભાઈ ક્યાંથી? એ આ ઈ ઈ જ મેન, ઈ નરીમામાં બે મેન, નકર ક્યાં આપણે કે તાકડા બાંધે બંધ નહોતા, બાંધે બંધ નહોતા. અરે રીતસર હમણાં મને એક ભાઈ પ્રવીણભાઈ આવીને કીધું મને કે મેં બે ઘર કર્યા તોય ઠીડો નહીં. કેશુભાઈ, જીતુભાઈ, મેં કીધું હું કે મને કે મેં બે ઘર કર્યા તોય ઠીડો નહીં. મેં કીધું અમે એકમાં રાજીના રેળ થઈ ગયા તું બેમાં નો ઠીડો. મેં કીધું આમાં આજે અડધાના તમારે થયા નથી. મેં કીધું કેમ નો ઠીડો? મને કે પેલું ઘરવાળું હતું ને. મેં કીધું મને કે રોકડ રકમ ને દાગીના લઈને ગયું ગયું હજી ને કઈ પતો નથી. મેં કીધું એ ભલે ગયું, બીજામાં તો લેર ને. મને કઈ જાતી નથી. એ બાપુ મને કઈ જાતી નથી. આ દેશનો સાધુ હાથમાં કમંડળ લઈને ધીરો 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 બરાબર નારાયણ નારાયણ કરતો નીકળે અને ઉનાળાનો આવો ધોમ તડકો અને એમાં એક વડલો, વડલાના થડમાં એક કૂવો અને બાપુ હાલી હાલીને થાકી ગયેલા અને પાણી હાવા આમ ખોબેથી પી લ્યું એટલું પાણી પ્રવીણભાઈ. એટલે બાપુને એમ થયું કે ગુરુ વડલો છે, પાણી પીવું ઘડીક આરામ કરું. બાપુએ પાણી પીધું, હાલી હાલીને થાકી ગયા તો વડલાનો છાંયો ને આમ હવા આવતી હતી, બાપુને નીંદર આવી ગઈ.
હવે નીંદર આવે એટલે સપના તો મને તમને બધાને આવે. બાપુનું સપનું આવ્યું. સપનામાં સપનામાં બાપુના લગ્ન થયા. પ્રવીણભાઈ, હા ધીરુભાઈ, સપનામાં સપનામાં બાપુના લગ્ન થયા. હવે મને તમને બધાને ખબર છે જેના મંડાણા એને કોકથી માથા કૂટતો થાય ને બાપુના આવો કઈ અનુભવ નહીં એનું બાપુ કે આવું આમાં થાય એમ. બાકી તો જેના જેની હારે મંડાણા એટલે અનુભવ તો હોય ને, માથાકૂટ તો થોડીક તો થતી હોય ને. સપનામાં સપનામાં બાપુના લગ્ન થયા, બે માણસ બાયધા, બાય માથા ભારે ભૂટકેલી. એમાં સપનામાં સપનામાં બાએ બાપુને ધડદન પાટો માર્યો તો ઝસકીને બાપુ જાગી ગયા. બાપુ જાગી ગયા હો જયસુખભાઈ, જાગી ગયા. પછી કપાળે હાથ દઈને એટલું બોલ્યા કે નથી તોય હક નથી કરતી. નો સમજાણું બાપુ ક્યાં નથી તોય હક નથી લેવા દેતી. આ હિસે એનું શું થતું હશે? એટલે આજથી એકવી વર્ષ પહેલા મોરબીની બજારમાંથી મારે નીકળવું, હાકડી શેરી.
બીબી રાઠોડ સોઈ ગયા.
આ નિકાવામાં બીજું બધું વધારે હોય કે ન હોય, બાકી ઢોર બહુ છે ભાઈ, ઢોર બહુ છે. અરે મારું મોટરસાયકલ મેં એવા મૂક્યું ને અને એક હું ભેરું આવતો હતો, કારણ કે એમાં તો બ્રેક બ્રેક કઈ હોય નહીં. બાપુ મેં મારું મોટરસાયકલ આમ લીધું જીવના જોખમે હો, નકર પ્રોગ્રામ પ્રોગ્રામ ઠેકાણે રહેવાનો હતો ભાઈ. પણ નહીં, આ ગામ આ પરિવાર દયાભાવી હશે, પશુ પ્રેમી હશે સાહેબ, તો અહીંયા પશુ ટકે. હો જોરદાર તાલીઓના નાદથી નીકળવા ગામને એકવાર બતાવી લો ભાઈ, નકર ત્રેવડ છે કોઈના બાપની અહીંયા ઢોર હું કૂતરું ઘરમાં ન આવે ભાઈ.
એ જીત્યા એમ તો કે, એ જીત્યા એમ તો કે મોરબી બજારમાં નીકળવું એટલે
આપણે ઘરે જઈને ડેલી ખખડાવીને એમ કે ક્યાં મારા ભાઈ આ લઈ લો, મારા મામાની ફરમાઈશ આવી ભાઈ, વધાવો મારા મામાને જોરદાર તાલીઓના નાદથી બતાવો એકવાર. આ આ આને ફરમાઈશ કહેવાય મુનાભાઈ, આને ફરમાઈશ કહેવાય, મામાની ફરમાઈશ આવી. એટલે આજથી એકવી વર્ષ પહેલા મોરબીની બજારમાંથી મારે નીકળવું, હાકડી શેરી, શેરીમાં ખુરશી હતી, એની માટે છોકરી બેઠી હતી, પાંત્રીસ છોકરાની લાઈન લાગેલી. સાહેબ કેટલા? મને જવાબ દેતા રહેજો એટલે મને મજા આવે. મારે બહુ ટૂંકું બોલવું છે, મારે મુનાભાઈ રજૂ કરવા. ખુરશી માથે દીકરી બેઠી હતી, પાંત્રીસ છોકરાની લાઈન, મારે બરોબર ત્યાંથી નીકળવું. એટલે મેં ઓલા છોકરાને પૂછ્યું, મેં કીધું કે દેવાય છે? મને કે ના. મને કે ના. દેવાય છે? મને કે ના. મેં કીધું કઈ વેચાય? મને કે ના. મેં કીધું લાઈન શેરી લાગી હતી. એક બોલ્યો, મને કે લગ્ન થઈ ગયા, કુંવારા છો? મેં કીધું કુંવારો. મને કે છત્રીમાં ઉભા રહી જાઓ. મેં કીધું કેમ? કે સામે જે છોકરી બેઠી તમે પ્રશ્ન કરો ને જવાબ આપી દો તો તમારા લગ્ન એની હારે થાય. આપણે તો લાગે તો બાણનગર થોથા છત્રીમાં બોરી ગયો, મારી પેલા પાંત્રીસ છોકરા ગયા, કોઈને જવાબ દેતા ન આવ્યો, મારો વારો આવ્યો. એટલે છોકરીને કીધું કે તારો પ્રશ્ન. એટલે એને મને ગીત ગાઈને પ્રશ્ન રજૂ કર્યો. પ્રવીણભાઈ કેવો કે ઉભો ને છોકરા, મારે તારું કામ છે, કયો તારો દેશ છે, કયો તારો વેશ છે, કયું તારું ગામ છે ને શું તારું નામ છે? પછી મામી ભાઈને જવાબ આપ્યો.
મેં કીધું તમારો પ્રશ્ન બીજી વાર રજૂ કરો, એટલે એને મને બીજી વાર પ્રશ્ન રજૂ કર્યો કે ઉભો રહીને છોકરા, મારે તારું કામ છે, કયો તારો દેશ છે, કયો તારો વેશ છે, કયું તારું ગામ છે ને શું તારું નામ છે ને પછી ભાઈને જવાબ આપ્યો, સમજાય તો અધર હાથ રાખીને તાલી પાડજો, પેલા પૂરું સાંભળી લેજો, સમજાય તો એવું હેઠે હાથ રાખીને તાલી નહીં, અધર હાથ રાખીને તાલી પાડજો. અને પાછી ભાઈને જવાબ આપ્યો કે ભારત મારો દેશ છે, આ ભારત મારો દેશ છે, પેન્ટ ને શર્ટ મારો વેશ છે, જામ દાદર મારું ગામ છે ને જીતુવાડા મારું નામ છે. ભાઈ ત્યાંથી આપણું ચોખ્ઠું ગોઠવણું વરો થયા એકવી કેટલા, ક્યાં દાદર ક્યાં મોરબી, એકસો ને સાઠ કિલોમીટરનો રન થાય. બાજુમાં ને બાજુમાં હાહરી હોય ને મુનાભાઈ, અઠવાડિયે જવા થાય. પ્રવીણભાઈ બાજુમાં ને બાજુમાં હાહરી હોય તો મહિને દી જવા. મારે એકસો ને સાઠ કિલોમીટર પ્રવીણભાઈ છ મહિને એક વાર માંડ વારો આવે. એમાં જે મારા હાહુ છે ને એની મને લાઇટકો બહુ રાખ્યો, પાછો લાઇટકો તો રાખ્યો, એને મારું નામ રાખ્યું પોપટ. આપણે પેલા દીકરી આવતી ને આપણે હાઈટમ આઈટમ કરો, આ દીકરીને આપણે ગોયણી કહેતા, ખબર ધીરુભાઈ? આ દીકરીને આપણે ગોયણી કહેતા મુનાભાઈ. એટલે આપણે કોઈ ગઈઠા માણસની ટેવ હતી, આમ આમ કાના મામા આમ હાથ રાખીને કે ગોયણી આવી, ઓલા કે હું કયો ગોયણી આવી, તો કે આ ગોયણી આવી ભેગી સોયણી આવી. હે કે ગોયણી તો આવી ભેગી સોયણી આવી. પછી આપણે કહીએ પૂજો ક્યાં, તો એ રહોડા બેઠા બેઠા ચા બનાવે. આ બધી જૂની વાતો છે. પણ એ મારા હાહુએ મારું નામ રાખ્યું પોપટ, એટલે ઘણીવાર મારા હાહુના મને ફોન આવે, શું કરે મારો પોપટ? આ જોક્સ નો સમજાય એટલે પથારી પકડી લેજો, કારણ કે બાપુ આ જોક્સ નો સમજાય તો ભજન ક્યાંથી સમજાય? એટલે મારે હાહુનો ફોન આવે અને મને કહે હું કે હું કરે મારો પોપટ, એટલે ફોનમાં બોલતો હું જ હોય, પોપટ આ માટે ડાયરે લીલા લેર કરે, પોપટ તરસોય નથી, પોપટ ભૂખોય નથી, પણ તમે જે મને બટકાવી ને સમજાય એને વંદન નહીં. વાહ મામી, મારા મામીને જોરદાર તાલીઓ નથી બતાવો, એને વિશ્વાસ છે કોઈ દી બોલે જ નહીં કા. હવે એના વિશે એક વાત કરી દઉં. પતિ પત્ની હિંડોરા ઉપર બે હિચકતા હતા ને એમાં એની પત્નીએ પતિને પ્રશ્ન કર્યો, હવે પતિદેવ તો કે કા તમે પુરુષ કા હોય? કે હા હોય, કે અમે દાઢી મૂછના ધણી, કે અમે બાઈ માણા કા? તો કે હા હો, તમારે લાજમાં રહેવાનું હોય. હે પતિદેવ કા? એ કે પુરુષ મરી જાય ગુજરી જાય એને શું મળે? એ કે એને સ્વર્ગ મળે. એમ એ કે હે પતિદેવ, અમે બાઈ માણા અમે ગુજરી જાય તો અમને શું મળે? તો કે ગાડી તમને સ્વર્ગ મળે. પતિદેવ હજી એક પ્રશ્ન તો કે બોલો ને. એ કે તમને ત્યાં સ્વર્ગમાં શું મળે? એ કે અમને અપસરા મળે. ભાઈ હે, એ કે તમને અપસરા મળે? તો કે હા. પતિદેવ છેલ્લો પ્રશ્ન તો કે બોલો અમને શું મળે? એ કે ગાડી તમને ત્યાં વાંદરું મળે. પછી એની ઘરવાળી ડુંગર જેવડો નિહાકો નાખીને ધીરુભાઈ ખાલી બાઈ એટલું બોલી, તમારે કેવું સારું કા? તો કે કા? એ કે તમારે તો ન્યાય પસરા.
આ એ અપસરા. અમારે તો ન્યાય વાંદરું જેટલા દાંત કાઢેલા અનુભવી. હે પતિદેવ તમે ઈ કે એટલે નથી કાંઈક મારી વાત એક ઓલી જૂના જમાનાની, પણ એ પછી આપણે બીજા રાઉન્ડમાં કરશે. મુનાભાઈ દાફડાને વિનંતી કરું, હવે કાંઈ નહીં થાય. મુનાભાઈ દાફડા, જેહો દાફડા, જેહો.